કેમ છો બાળકો, મજામાં? તો આપણે અહીંયા એક દાખલો છે. સપના પાસે બાર પેન છે. સપના પાસે કેટલી પેન છે? બાર પેન છે. અને ગૌરી પાસે છ પેન છે. ગૌરીબેન છે એમની પાસે કેટલી પેન છે? છ પેન છે. તો બંનેની મળીને કુલ કેટલી પેન થાય? તો બંનેની મળીને કુલ કેટલી પેન થાય એ આપણે ગણતરી કરીને કરવાનું છે. તો પેલા અહીંયા ધ્યાન આપો તમે. જો સપના પાસે કુલ કેટલી પેન છે? બાર. તો અહીંયા આ બાર છે એ આપણે ધ્યાનમાં લેવાના છે. તો અહીંયા લખવાનું સપના પાસે બાર પેન છે. હવે ગૌરીબેન છે, ગૌરીબેન એમની પાસે કેટલી પેન છે? છ. તો અહીંયા લખવાનું ગૌરી પાસે છ પેન છે. તો અહીંયા બાર પેન અને છ પેન એ બંનેનો આપણે કરવાનો છે સરવાળો. આ બંનેનો શું થશે? આ સરવાળાની નિશાની છે. આ નિશાની કઈ છે? સરવાળાની. તો અહીંયા ઉપર બાર છે, અહીંયા બાર ની અંદર એકમ કોણ છે? એકમ આ બે છે, એકમ છે, આ એકમ છે અને આ છે એ દશક છે. તો સૌથી પહેલા ગણતરી આપણે એકમથી કરવાની થાય. ક્યાંથી કરવાની થાય? એકમથી. આ જે બે છે એ એકમ છે, આ એક છે એ દશક છે, અને આમાં છ છે એ એકમ છે અને આ જીરો જે છે એ દશક છે. એટલે ટૂંકમાં છ છે તો છ આ રીતે લખાય. આપણે માત્ર છ કરીને અહીંયા છ લખી નાખવાના અથવા વચ્ચે છ લખી નાખવાના એવું કરવાનું નથી. તમારે તમને એમ કહે કે પાંચ, ગૌરી પાસે પાંચ પેન છે તો પાંચ લખવાના થાય, એ પણ તમારે આ રીતે જીરો પહેલા કરવાનો અને પછી આ બાજુ પાંચ કરવાના. જો આવું ન કરો તો ક્યારેક આવું થઈ શકે. માનો કે સપના પાસે બાર પેન છે વત્તા તમારે પાંચ પેન કરવાની હોય તો પાંચ તમે અહીંયા લખો અને આ રીતે દાખલો ગણો. આમ પાંચમાં એક નાખો તો છ. તો આ દાખલો તમારો કેવો થાય? ખોટો થાય. એટલે તમારે આ જે છ છે એની આગળ તમારે જીરો પહેલા લગાવવાનું છે. શું કરવાનું છે? છ ની આગળ આ રીતે જીરો મૂકવાનો છે, એટલે છ જ ગણાશે એ. તો હવે આમ શું કરશું? અહીંયા બે છે તો આપણે બે લીટા કરીશું. ત્યારબાદ છ છે તો છ લીટા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચાલો સાથે ગણજો.
એક, ત્રણ, પાંચ, છ, સાત, આઠ.
બે, કેટલા થયા? તો આપણે અહીંયા આઠ મૂકવાના છે. રેડી? હવે આ બાજુ અહીંયા એક છે અને અહીંયા જીરો છે. જીરો એટલે કાંઈ નહીં, જીરો એટલે બિલકુલ કાંઈ નહીં, જીરો કહેવાય એને. તો અહીંયા એક છે તો આપણે અહીંયા એક લીટો કરીશું. અહીંયા આ એક છે ને એનો એક લીટો, તો એક આ જીરો છે તો જીરો માં એક પણ લીટો કરવાનો હોતો નથી. અહીંયા એક છે, એક લીટો છે તો આપણે અહીંયા એક લખીશું. તો જવાબ શું આવ્યો? એકડે આઠડે અઢાર.
અઢાર.
અઢાર શબ્દોમાં આ રીતે લખાશે અઢાર. તો બંનેની મળીને કુલ કેટલી પેન થઈ? તો અહીંયા લખવાનું બંનેની મળીને નીચે બંનેની મળીને કુલ અઢાર પેન થાય. આ રીતે પૂરા વાક્યમાં નીચે જવાબ આપણે લખવાનો છે. રેડી? તો કેટલી થશે કુલ પેન? કેટલી થશે? અઢાર. બંનેની મળીને કુલ પેન કેટલી થશે?
અઢાર.
અઢાર.